સાહેબ અમારી પાડોશી છે એન ઘરવાળો છે ને ઈ બેદી થી ગેર નથી આવ્યો હું કરે છે રિક્ષા ચલાવે છે બોલો સાહેબ ક્યાં જાવ બોલો જૂનાગઢ ફરવું હે ફેરાવ જૂનાગઢ ફરવું 1500 થાય ફેરવી દે બોલો આમ હું તો તમારા ઘરવાળાનો લાલુ જા હે ને નામો કોણ ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો ને આમ હે ને ઉપર પીપડો હે પ્રાચીન સુંગવાની પીવાની કઈ લັດસે કાઈ તમને ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે ક્યારેક ક્યારેક પીતા હતા ક્યારેક કે રોજ રોજ નેની રગડક થઈતી ફોટો પાડી કે તમ હા આયા રહ્યો આયા ઈ રાત પછી પાછા નથી આય્યો શું નમસ્કાર

મોડું વર્તાતું નથી તમે જેના દારૂડિયો કયો છો ને એ મારો દીકરો છે ઓ સાહેબ એ મારા ઘરે 5 વર્ષની દીકરી છે બાયડી રાજ હોતી છે લલો મને કાઢો મને કાઢો કાઢો રે એ કાઢે અને લાસ્ટ મોડું બટે કે પ્રભુ એને મારા કોઈ ભાઈ નથી પ્રભુ તમારા ભાઈ બંધ બંધ અને તમને ખબર છે એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન ને એમના ભક્ત નરસિંહ મહેતા માટે ને બાવન વાર અહીંયા આવ્યા હે જુનાગઢ બાવન વાર બાવન વાર તમને નથી ખબર ને